ચેપ્ટર નંબર 4, ઉદાહરણ 4.5. આકૃતિમાં દર્શાવ્યા મુજબ સૂક્ષ્મખંડ delta L equal to delta એકમ સદિશ I cap delta x I cap ને ઉગમ બિંદુ પર મૂકેલો છે અને તેમાંથી મોટો વિદ્યુત પ્રવાહ I equal to 10 ampere પસાર થાય છે. વાય અક્ષ પર 0.5 મીટર અંતરે, વાય અક્ષ પર 0.5 મીટર અંતરે બિંદુ પી પાસે ચુંબકીય ક્ષેત્ર કેટલું હશે? સૂક્ષ્મખંડ ડેલ્ટા એક્સ ની લંબાઈ 1 સેન્ટીમીટર આપેલી છે. જોઈએ આપણે સોલ્યુશન. તો અહીં સૂક્ષ્મખંડ dl equal to delta x I cap, વિદ્યુત પ્રવાહ I 10 ampere, Y અક્ષ પર લંબ અંતર r equal to y equal to 0.5 meter અને delta x equal to delta x equal to 1 centimeter. સ્થાન સદિશ r equal to y j cap, r equal to y j cap અને થીટા 90 અંશ આપેલ છે. તો બાયો-સાવર્ટના નિયમ અનુસાર સૂક્ષ્મ ખંડને કારણે આર અંતરે આવેલા બિંદુ પી પાસે ચુંબકીય ક્ષેત્ર dB equal to mu 0 upon 4 pi I dlr sin theta upon r cube, પણ થીટા ઇક્વલ ટુ 90 માટે mu 0 upon 4 pi I dl sin 90 upon r square. આ આર આર નીકળી જશે એટલે આર સ્ક્વેર, કારણ ડીએલ લંબ આર. મૂલ્ય મૂકી દઈએ તો mu 0 equal to 4 pi into 10 raise to minus 7, વિદ્યુત પ્રવાહ I equal to 10 ampere, સૂક્ષ્મ ખંડની લંબાઈ dl equal to 1 centimeter એટલે 10 raise to minus 2 meter અને sin 90 equal to 1 upon 4 pi લંબ અંતર r equal to y equal to 0.5 meter. ગણતરી કરતા ચુંબકીય ક્ષેત્ર 4 into 10 raise to minus 8 tesla મળે છે. આ રીતે બિંદુ પી પાસે ચુંબકીય ક્ષેત્ર 4 into 10 raise to minus 8 tesla.
હવે એની દિશા શોધીએ તો dl cross સદિશ r, સદિશ dl cross સદિશ r, dl equal to delta x I cap cross y j cap, માટે ડેલ્ટા x into y અથવા y into delta x, I cross j પર I cross j equal to એકમ સદિશ કે કેપ, ઝેડ અક્ષની દિશામાંનો એકમ સદિશ મળે છે. આ રીતે સદિશ dl cross સદિશ r નો ગુણાકાર y delta x k cap પરથી બિંદુ P પાસે મળતું ચુંબકીય ક્ષેત્ર Z અક્ષની દિશામાં હશે. બિંદુ P પાસે મળતા ચુંબકીય ક્ષેત્રની દિશા એ Z અક્ષની દિશામાં હશે. ઉદાહરણ 4.6. આકૃતિમાં દર્શાવ્યા મુજબ 12 એમ્પિયર વિદ્યુત પ્રવાહ ધારિત સીધા તારને 2 સેન્ટીમીટર ત્રિજ્યાના અર્ધવર્તુળાકાર ચાપમાં વાર્યો છે. ધારો કે આ ચાપના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર, આ ચાપના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર B છે. એ સીધા વિભાગો વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું હશે? તારના જે સીધા વિભાગો છે, સીધા વિભાગો વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું હશે? બી, અર્ધવર્તુળાકાર ચાપના કારણે મળતા બી કરતા વર્તુળાકાર ગાળા વડે મળતું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે જુદું પડે છે અને કઈ રીતે તેને મળતું આવે છે? અને સી, આકૃતિ 4.13 બી માં દર્શાવ્યા મુજબ આ તારને તેટલી જ ત્રિજ્યાના પરંતુ વિરુદ્ધ દિશામાં અર્ધવર્તુળાકાર ચાપમાં વારવામાં આવે, તેટલી જ ત્રિજ્યાના પણ વિરુદ્ધ દિશામાં અર્ધવર્તુળાકાર ચાપમાં વારવામાં આવે તો તમારો જવાબ જુદો હશે. જોઈએ સોલ્યુશન. તો પહેલા સીધા વિભાગો વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, સીધા વિભાગો જે છે આકૃતિ એમાં, એ ચુંબકીય ક્ષેત્ર એટલે કે અર્ધવર્તુળાકાર ચાપના કેન્દ્ર પાસે એકબીજાની અસર નાબૂદ કરી જાય છે. એટલે દરેક સીધા ખંડ માટે dl અને r સમાંતર છે. દરેક સીધા ખંડ માટે સૂક્ષ્મ વિદ્યુત પ્રવાહ ખંડ I સદિશ dl અને r સમાંતર છે. આથી dl cross r equal to dlr sin 0 equal to 0. તો આ ખંડ એ ચુંબકીય ક્ષેત્ર બીમાં કોઈ ફાળો આપતા નથી. આ સીધા વિભાગો વડે મળતા ચુંબકીય ક્ષેત્રો કેન્દ્ર પાસે એકબીજાની અસર નાબૂદ કરી જાય છે અને એ ચુંબકીય ક્ષેત્રમાં કોઈ ફાળો આપતા હોતા નથી. નંબર 2, અર્ધવર્તુળાકાર ચાપના કારણે મળતા બી કરતા અર્ધવર્તુળાકાર ચાપના દરેક ખંડ માટે ડીએલ અને આર એકબીજાને સમાંતર છે, એટલે આ દરેકનો ફાળો કુલ માનમાં ઉમેરાય છે. આથી અર્ધવર્તુળાકાર ચાપ માટે બીની દિશા જમણા હાથના અંગૂઠાના નિયમ વડે દર્શાવાય છે અને તેનું મૂલ્ય વર્તુળાકાર ગાળા વડે મળતા માન કરતા અડધું હોય છે. આમ ચુંબકીય ક્ષેત્ર પાનના સમતલને લંબરૂપે અંદરની દિશામાં 1.9 into 10 raise to -4 tesla જેટલું હશે, જે બાજુમાં ગણતરી કરીને દર્શાવ્યું છે કે બી બરાબર mu 0 I theta upon 4 pi r. Mu 0 4 pi into 10 raise to -7, એટલે 4 પાઈ 4 પાઈ નીકળી ગયા. આઈ 12 એમ્પિયર અને થીટા એ 180 અંશ, થીટા 180 અંશનો ખૂણો આંતરે છે, એટલે પાઈ અપોન આરનું મૂલ્ય 0.02 મીટર, 2 સેન્ટીમીટર આપ્યું છે એટલે 0.02 મીટર. પુસ્તકના પાનને લંબ રૂપે ક્રોસના ચિહ્ન વડે કેન્દ્ર પાસે અંદર જતી દિશામાં મળે છે 1.9 into 10 raise to -4 tesla. અને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ આ તારને તેટલી જ ત્રિજ્યાના પરંતુ વિરુદ્ધ દિશામાં, તેટલી જ ત્રિજ્યાના એટલે ટ્વાઇસ સેન્ટીમીટર ત્રિજ્યાના પણ વિરુદ્ધ દિશામાં અર્ધવર્તુળાકાર ચાપમાં વારવામાં આવે તો જવાબ શું હશે? તો આ સ્થિતિમાં મળતું બીનું માન એ બીમાં મળતા બીના માન જેટલું જ પણ દિશા વિરુદ્ધ હશે, એટલે પુસ્તકના પાનને લંબરૂપે બહાર આવતી દિશામાં, આ અંદર જતી દિશામાં છે, તો વિરુદ્ધ દિશામાં અર્ધવર્તુળાકાર ચાપમાં વારીએ તો કેન્દ્ર પાસે મળતું ચુંબકીય ક્ષેત્ર એ પુસ્તકના પાનને લંબરૂપે બહાર આવતી દિશામાં મળશે, એટલે કે વિરુદ્ધ દિશામાં મળશે. ઉદાહરણ 4.7, આ 2 માર્ક્સ માટે અગત્યનું કહી શકાય. 10 સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતું અને ખૂબ પાસે રહેલા 100 આંટા ધરાવતું એક ગૂંચળું ધ્યાનમાં લો, જેમાંથી 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આ ગૂંચળાના કેન્દ્રમાં ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું હશે? ગૂંચળાના કેન્દ્રમાં એટલે કે બી કેન્દ્ર આપણે શોધવાનું છે. તો આપેલ મૂલ્યોમાં પ્રવાહ આઈ 1 એમ્પિયર, આંટાઓની સંખ્યા 100, ત્રિજ્યા R 10 centimetre equal to 0.1 metre અને મ્યુ ઝીરોનું મૂલ્ય આપણે યાદ રાખીશું 4 pi into 10 raise to minus 7 tesla into metre per ampere. હવે અહીં આપણે ગૂંચળાના કેન્દ્રમાં ચુંબકીય ક્ષેત્ર એટલે બી કેન્દ્ર equal to mu zero Ni upon twice R, mu zero Ni upon twice R, 4 pi into 10 raise to minus 7, N 100, I 1, 2 into R ત્રિજ્યાનું મૂલ્ય 0.1 મીટર. ગણતરી કરતા જવાબ મળે છે twice pi into 10 raise to minus 4 tesla અથવા 2 into 3.14 into 10 raise to minus 4 equal to 6.28 into 10 raise to minus 4 tesla. ત્યાર પછી બીજું એક ઉદાહરણ જોઈ લઈએ જે નાનું છે, 4.9 કે ઉદાહરણ 4.9. 1 સેન્ટીમીટર ત્રિજ્યા અને 0.5 મીટર લંબાઈનો સોલેનોઇડ 500 આંટા ધરાવે છે. તેમાંથી 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, તો સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું હશે? હવે આ દાખલો આપણે સોલેનોઇડ માટે કરવાનો છે, માટે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર આપણે યાદ કરીશું. પણ તેના પહેલા આપેલ મૂલ્યોમાં mu zero 4 pi into 10 raise to minus 7 tesla into metre per ampere, પ્રવાહ આઈ 5 એમ્પિયર, આંટાઓની સંખ્યા 500, લંબાઈ 0.5 મીટર, એટલે એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા small n equal to capital N upon L, એટલે 500 divide by 0.5. એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા સ્મોલ એનનું મૂલ્ય capital N by L, 500 divide by 0.5 equal to 1000 turns per metre, આંટા પર મીટર. તો હવે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય B equal to mu zero Ni equal to 4 pi into 10 raise to minus 7, એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા N 1000 અને આઈ 5 એમ્પિયર. તો ગણતરી કરતા આન્સર મળશે આપણને 6.28 into 10 raise to minus 3 tesla. આ રીતે 4.7 અને 4.9 એ એક્ઝામની દ્રષ્ટિએ 2 માર્ક્સ માટે કે એમસીક્યુ માટે ખૂબ જ અગત્યના કહી શકાય.
ઉદાહરણ 4.8, આ 3 માર્ક્સમાં પૂછી શકાય એ રીતનું છે. આકૃતિમાં વિદ્યુત પ્રવાહ આઈ ધારિત વર્તુળાકાર આડછેદનો એક લાંબો સીધો તાર દર્શાવ્યો છે. વર્તુળાકાર આડછેદનો એક લાંબો સીધો તાર દર્શાવ્યો છે. વિદ્યુત પ્રવાહ આઈ આડછેદમાં સમાન રીતે પ્રસરેલો છે. વિદ્યુત પ્રવાહ આઈ એ તારના સમગ્ર આડછેદમાં સમાન રીતે પ્રસરેલો છે. આર લેસ ધેન એ એટલે આડછેદની ત્રિજ્યા એ ના સંદર્ભમાં Amperian loop R less than A અને આર ગ્રેટર ધેન એ વિસ્તારોમાં ચુંબકીય ક્ષેત્રની ગણતરી આપણે કરીશું. તો એના માટે શરૂઆત કરીએ આપણે. તારની બહાર આર ગ્રેટર ધેન એ માટે, તારની બહાર આર ગ્રેટર ધેન એ માટે પી બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે. તો આ માટે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર સ્મોલ આર ત્રિજ્યાનું એક વર્તુળાકાર એમ્પિરિયન લૂપ 2 વિચારીશું. ધારો કે આડછેદ એ સાથે સમકેન્દ્રિત વર્તુળ રચે તેવું એમ્પિરિયન લૂપ 2 છે. તેની ત્રિજ્યા small r is greater than small r is greater than તારના આડછેદની ત્રિજ્યા small a, r is greater than a, જ્યાં a એ તારના આડછેદની ત્રિજ્યા છે. તો આના માટે આપણે એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરીએ તો એમ્પિયરના સર્કિટલ નિયમનું સૂત્ર B L equal to mu 0 I પરથી ચુંબકીય ક્ષેત્ર બી સમાન હશે. આર અંતરે આવેલા દરેક બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર સમાન, માટે બી ઇન્ટુ એલ એટલે વર્તુળના પરિઘની લંબાઈ, લૂપની લંબાઈ, L equal to 2 pi r એટલે વર્તુળનો પરિઘ. આ મૂલ્ય આપણે અહીં મૂકી દઈએ તો B into 2 pi r equal to mu 0 I, માટે ચુંબકીય ક્ષેત્ર B equal to mu 0 I upon twice pi r. પણ mu 0 I upon twice pi અચળ છે, માટે B proportional to 1 upon r, r is greater than or equal to a. સમીકરણ 1. આ રીતે તારની બહાર તારના આડછેદની ત્રિજ્યા કરતા વધારે કે તેટલા જ અંતરે આવેલા બિંદુ માટે ચુંબકીય ક્ષેત્ર એ આરના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે એમ કહેવાય. હવે તારની અંદર R1 less than A માટે, એટલે તારના આડછેદની ત્રિજ્યા કરતા નાની ત્રિજ્યા ધરાવતા એમ્પિરિયન લૂપ માટે, અંદર આવેલા બિંદુ માટે, વન લૂપ માટે ચુંબકીય ક્ષેત્ર શોધીશું. ધારો કે આડછેદ સાથે સમકેન્દ્રિત વર્તુળ રચે તેવું એમ્પિરિયન લૂપ હવે આપણે ધ્યાનમાં લઈશું વન. અહીં આપણે એમ્પિરિયન લૂપ ટુ ધ્યાનમાં લઈ ગયા. એમ્પિરિયન લૂપ વન જેની ત્રિજ્યા R1 is less than A છે, જેની ત્રિજ્યા R1 is less than આડછેદની ત્રિજ્યા એ. આ લૂપ વડે ઘેરાયેલો વિદ્યુત પ્રવાહ ધારો કે IE છે. એમ્પિરિયન લૂપ વડે ઘેરાતો વિદ્યુત પ્રવાહ IE. આ પ્રવાહ IE નું મૂલ્ય તારમાંથી પસાર થતા પ્રવાહ I કરતા ઓછું છે. વિદ્યુત પ્રવાહનું વિતરણ સમાન હોવાથી ઘેરાયેલો વિદ્યુત પ્રવાહ અહીં IE equal to capital I times pi r1 square upon pi a square equal to IR1 square upon a square. Pi pi નીકળી જશે, એટલે અહીં આપણે પ્રવાહ ઘનતા J equal to I upon A સૂત્રનો ઉપયોગ કર્યો. તો એમ્પિરિયન લૂપમાંથી વહેતો પ્રવાહ અથવા ઘેરાયેલો પ્રવાહ I equal to IR1 square upon A square. માટે એમ્પિયરના સર્કિટલ નિયમ અનુસાર B L dash equal to mu zero I E, પણ લૂપની લંબાઈ L dash equal to twice pi R1. અહીં આપણે પરિઘ લીધો ટુ માટે two pi r, Amperian loop two માટે, પર વન માટે ટ્વાઇસ પાઈ આર વન. કિંમતો મૂકી દઈએ તો B into twice pi R1 equal to mu zero IE નું મૂલ્ય IR1 square upon A square. બંને બાજુથી આર વન આર વન નીકળી જશે, માટે B equal to mu zero I upon pi a square into R1, જ્યાં mu zero I upon twice a square અચળ છે. માટે B proportional to R1, B proportional to R1, small r1 less than or equal to a માટે, એટલે આડછેદની ત્રિજ્યા કરતા નાના એમ્પિરિયન લૂપ માટે ચુંબકીય ક્ષેત્ર એ R1 ના સમપ્રમાણમાં ચલે છે, સમીકરણ 2. આ રીતે બહારના બિંદુ આર અંતરે આવેલા બિંદુ પી પાસે ચુંબકીય ક્ષેત્ર સમીકરણ 1 વડે અને અંદર આવેલા બિંદુ એટલે કે વન એમ્પિરિયન લૂપ માટે B proportional to R1 સમીકરણ 2 મળે છે. તો અહીં એના પરથી આપણે B proportional to R1 અને B proportional to 1 upon R માટે ચુંબકીય ક્ષેત્ર સદિશ બી ના મૂલ્ય વિરુદ્ધ તારના કેન્દ્રથી અંતર આર, તારના કેન્દ્રથી અંતર આર માટેનો આલેખ દોરીએ તો એ આકૃતિમાં દર્શાવ્યા અનુસાર B proportional to R1 માટે સુરેખ મળે છે. અને B proportional to 1 upon R માટે અંતર વધતા ચુંબકીય ક્ષેત્ર ચર ઘાતાંકીય રીતે ઘટે છે. આમ ચુંબકીય ક્ષેત્ર બીની દિશા અનુરૂપ લૂપ 1 કે 2 ના સ્પર્શકની દિશામાં, અનુરૂપ લૂપ 1 કે 2 ના સ્પર્શકની દિશામાં હોય છે, જે જમણા હાથના સ્ક્રૂના નિયમ પરથી મળે છે. ઉદાહરણ 4.10. કોઈ સ્થળે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક 3.0 into 10 raise to -5 tesla છે અને આ ક્ષેત્રની દિશા ભૌગોલિક દક્ષિણથી ભૌગોલિક ઉત્તર તરફ છે. એક લાંબો સીધો વાહક 1 એમ્પિયર જેટલો સ્થાયી વિદ્યુત પ્રવાહ ધરાવે છે. તેને સમક્ષિતિજ ટેબલ પર મૂકવામાં આવે અને તેમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહની દિશા નંબર 1 પૂર્વથી પશ્ચિમ તરફ અને નંબર 2 દક્ષિણથી ઉત્તર તરફ હોય ત્યારે તેની એકમ લંબાઈ દીઠ તેના પર લાગતું બળ કેટલું હશે? તો અહીં આપણે સદિશ F equal to I સદિશ L cross સદિશ B સૂત્રનો ઉપયોગ કરી શકીએ. સદિશ F equal to I સદિશ L cross સદિશ B, તેના પરથી એનું મૂલ્ય F equal to ILB sin theta. તો એકમ લંબાઈ દીઠ વાહક પર લાગતા બળને આપણે સ્મોલ f કહીએ. તો small f equal to F by L, એકમ લંબાઈ દીઠ બળ, equal to IB sin theta. હવે આ સૂત્રનો ઉપયોગ કરીને એકમ લંબાઈ દીઠ લાગતું બળ બંને કિસ્સામાં આપણે શોધીશું. તો પહેલો કિસ્સો જોઈએ. જ્યારે તારમાંથી વહેતો પ્રવાહ પૂર્વથી પશ્ચિમ તરફ હોય તો તે સ્થિતિમાં વાહકમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહની દિશા પૂર્વથી પશ્ચિમ તરફ હોય ત્યારે થીટા ઇક્વલ ટુ 90. આથી એકમ લંબાઈ દીઠ વાહક પર લાગતું બળ F equal to IB sin theta પરથી IB sin 90 equal to પ્રવાહ I 1 ampere, B ચુંબકીય ક્ષેત્ર 3 into 10 raise to -5 અને sin 90 equal to 1. એટલે એકમ લંબાઈ દીઠ લાગતું બળ આ સ્થિતિમાં 3 into 10 raise to -5 newton per meter જેટલું મહત્તમ હશે. અને આ બળની દિશા સદિશ ગોળાકારના જમણા હાથના નિયમ મુજબ L cross B વડે રચાતા સમતલને લંબ નીચે તરફ છે.
અહીં મળતું મૂલ્ય એ એમ્પિયરની વ્યાખ્યામાં દર્શાવેલ મૂલ્ય 2 into 10 raise to minus 7 newton per meter કરતા વધુ છે. આથી કહી શકાય કે અહીં એમ્પિયરને પ્રમાણભૂત કરવા માટે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર અને બીજા ક્ષેત્રોની અસર નાબૂદ કરવી જોઈએ. પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર અને બીજા ક્ષેત્રોની અસર અહીં આપણે નાબૂદ કરવી જોઈએ. બીજો કિસ્સો જોઈએ કે વાહકમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહની દિશા હવે દક્ષિણથી ઉત્તર તરફ હોય, દક્ષિણથી ઉત્તર તરફ હોય તો તે સ્થિતિમાં થીટા ઇક્વલ ટુ 0 અંશ. આથી એકમ લંબાઈ દીઠ વાહક પર લાગતું બળ F equal to IB sin theta પરથી F equal to IB sin 0, sin 0 equal to 0. આ સ્થિતિમાં ચુંબકીય ક્ષેત્ર એટલે સોરી એકમ લંબાઈ દીઠ વાહક પર લાગતું બળ હંમેશા 0 થશે. એટલે આથી વાહકની એકમ લંબાઈ પર કોઈ બળ લાગશે નહીં.